સમિતિ સંચાલિત ચલથાણ પ્રાથમિક શાળાનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના અધ્યક્ષા બેન ભારતીબેન રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, અમારા સંગઠનના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ પટેલ, મહામંત્રી શ્રી મોહનભાઈ આહિર, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તથા તાલુકા પંચાયતના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, ગામના સરપંચ શ્રી મહેન્દ્રભાઈ, સરપંચ શ્રી ભોળાભાઈ તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ગણની ઉપસ્થિતિમાં આજે શિક્ષણ સમિતિ સંચાલિત આ પ્રાથમિક શાળા ચલથાણના નવા બાંધકામના લોકાર્પણ થયું અને આ લોકાર્પણમાં 18 જેટલા નવા ઓરડાઓ અને લગભગ 1 કરોડ અને 90 લાખથી વધુના ખર્ચે આ સુંદર મજાનું ચલથાણનું આ વિદ્યા મંદિર આજે વિદ્યાર્થીઓને અર્પણ કર્યું. અને આ આજના પ્રસંગે જે વધારાની સુવિધા માટે જે દાતાશ્રીઓ હતા, દાતાશ્રીઓમાં નિલેશભાઈ દેસાઈ, ભદ્રેશભાઈ નાયક વગેરે લગભગ 24થી 25 જેટલા દાતાઓનું સન્માન કર્યું અને તમામને જેઓએ આ દાન આપ્યું છે અને વધારાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે એ તમામ દાતાશ્રીઓને અભિનંદન આપી એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.